આજ મારા પંદર દીએ લાલો ઘેર આવ્યો, માલે આંધળા થઈ ગયા.
રસકો સાટવાનું છે, ડોડા સોંપવાના હે, લાટ કામ છે.
હે જ નહીં મારા બાપા, બાપા સીતારામ જવા હે જ નહીં.
તમે તોય વિયા જાવ, તમે ફરી ગામમાં વિયા.
તે હું તો એ તો મૂકીને હવે શું છે, છોકરો એક પરણી ગયો, પછી છોકરા હોય પછી વાંધો નહીં.
યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ફેમિલી છે ને બહુ બધું રખડી લીધા, હવે તો ઘેરે જવું પડશે. એટલે સવારમાં વહેલા વહેલા થઈ ગયા છે તૈયાર, કેમ કે આજ જવાનું છે ઘેરે. હું અહીંયા વી આવ્યો હતો તો શું કહેવાય કે થોડાક દી રહેવા હાટું વી આવ્યો હતો. મેં કીધું થોડાક દિવસ સુરત રહી અને ભાઈ ભાભીને એમ થઈ હતી રજા રેખું હતું, તો મેં કીધું થોડાક દી મજા આવે એમ. તો લાટ દિવસ રોકાઈ ગયા આપણે ને આજ જવાનું છે ઘેરે રોરો ફેરીમાં. આ એક થેલો તો આખો ભરેલો જ છે, આમાં તો બધો મારો જ સામાન છે અને ગાભા હાઉસનો સામાન તો આવડા લોકો મોકલાવશે પછી.
હવે અહીંથી બસ આવતી છે ને ત્યાંથી એમાં મોકલાવી ત્યારે થાય, કારણ કે ટુ વ્હીલમાં તો જાય એમ જ છે નહીં.
ત્યારે થાય એટલે બધો સામાન હારે મારે પાછું ભાવનગર કામ છે એટલે બધું ક્યાં લઈને જવું, એટલે પછી બસમાં મોકલાવી દે. આખું બાસકું ભરેલું છે એટલે ભેગું નહીં થાય. મારો ઠેલો તો ભરાઈ ગયો છે. મારા ભાભીએ છે ને આજ ચા નહીં પાયો, મારા ભાઈએ બનાવ્યો.
એને બનાવ્યો, મેં બનાવ્યો.
ખોટું બોલો માં,
ખોટું શું બોલે?
સાઈને બનાવ્યો હતો.
મેં જ બનાવ્યો ને.
ચા મોસ નાખ્યું ખાલી પીકવું તો કોઈ
કોઈ પીકો મેં અડધો એને જરીક ખાલી હોય છે, નહીં રાખવાની કીધી હોય.
મેં ખાલી સુલેલ બતાવ્યો હતો.
છે છે મને નથી ખબર, ભૂલાઈ ગયું.
હા એમ
હવે હાલો આવું કે તો હું કહી ગઈ મોડું થઈ જાય નગર પછી ખબર હે ને Roro ferry મિસ થઈ ગઈ.
આવું નહીં, હા આવું નહીં,
ચાલો તો હવે જવું પડશે. અમે તમે ક્યારે આવવાના હવે બે?
હું મારો તો બીજા મહિનામાં
નક્કી ન હોય એમ કઈ.
લગ્નમાં હોય કા લગ્નમાં
લગ્નમાં? લગ્નની સિઝન આવે છે ત્યારે આવશે, ત્યાં સુધી નહીં આવે. અને છે ને હળવું હળવું નીકળી, નકર પાછું રોરો ફેરીમાં મોડું થઈ જાય. માઇન્ડ ટેમે પૂછશું એમ. સાહેબ જો હોતા છે કાંઈ ઉપાધિ ઉપાધિ નકર પાછું કવરાવશે. ફેમિલી પોગી જશે હજીરાને, ભાઈ જાય છે હજુ.
આથી પોગી જાય ઘરે પોગીને ફોન કરજે અને દેહમાંથી બધાને સારા સમાચાર દેજે.
હા તે કાંઈ નહીં. વાહ વાહ. પેલું ત્યાં તળાજાવાળા કાકા મળી ગયા તો ઘડીક વાર વાત કરી, હવે ઘડીક બેસી. ફેમિલી મને મળી ગયા છે તળાજાથી કાકા, તો એને મેં બેન વી મેં કીધું બસમાં બેન અહીં નથી આવું, તો બસ અહીંથી આપણે જવાની અંદર. ફેમિલી કાકા મળી ગયા ને તો કેવો ના બેઠા હતા, હવે એને બહુ ઝાઝી કરી નાખી છે ને અત્યારે છે ને બોટ હાલવા માંડી છે, એટલે અમે જઈએ છીએ ઉપર આટો મારવા. બહુ હવાઈને કરી કાકા હારે અમે આજ. અત્યારે છે ને બધા બહાર જ વી છે, તો બધા આટા મારે છે. ઘડીક વાર અમે અહીંયા બેસીશું, પછી જઈશું નીચે. ને અમને જો અમારા મિત્ર મળી ગયા છે જો.
થોડીક વાર ઉપર બેઠા ફેમિલી, પછી આવી આવે છે નીચે, કેમ કે છે ને ભૂખ લાગી ગઈ છે, તો આવી ગયા છીએ અમે નાસ્તો કરવા. તો હું કાકા છે ને થોડોક નાસ્તો કરી લઈ. નાસ્તો કરીને હું કાકા આવી આવ્યા છે આટો મારવા, કેબિન રૂમ જોવા આવ્યા હતા કાકા. કાકા તો ભાઈ આ છે કેબિન રૂમ, દર વખતે આટો મારવા તો આવી અહીંયા. વાહ, તો જાય છે શીપ, આટા મારી ઘડીક. ફેમિલી બોટમાં મજા આવી ગઈ ને છે ને અત્યારે વાગી ગયા છે બાર ને ચાલીસ ને અમે પૂગવા આવ્યા છીએ. જો અહીં લાગે છે બોટ. આ ભાઈ છે ને ફોટા પાડી દીધા મને બે ત્રણ અહીં, બાકી મજા આવી. હવે ઓલા કાકા રહે છે ને બહાર રસ્તા સુધી વિયો જાવ. સારું હાલો મળીએ પછી.
હા, મળીએ.
વાહ, જય માતાજી.
જય માતાજી.
ને અમારા જો સાહેબ આવી ગયા છે ભાઈ, મારા ભત્રીજો મને લેવા.
રામ રામ.
હાલો ક્યાં જવું હવે?
ભાઈ રૂમ બાજુ પછી આરામ બારામ કરીને નીકળીએ.
આ જ્યાં લઈ જાય ત્યાં જવાનું છે, બેસી જાવ પાસે. અડધો બપોરા કરીને અમે આવી ગયા છીએ ઝાંઝરિયા હનુમાન દાદાએ દર્શન કરવા. કેમ કે ભાઈ અમારા કુળમાં છે ને ઝાંઝરિયા હનુમાન દાદા પૂજાય, તો બાજુમાં છે, તો કાકો દીકરો આવી જાય દર્શન કરવા. અત્યારે છે ને મારા ભત્રીજાને રૂમે વી આવ્યા છે ને ભાઈ, જો આ જ્યાં જાવ ને બધાને ડ્રોન જ ઉડાડવાનું હોય. લ્યો આમ કેમ થાય? અને અહીંયા છે ને ભાઈ અમારા મિત્રો રહે છે, આ ભાઈ અમારા ગામના છે, બધા અહીંયા વાસવાવાળા છે, એટલે બધી વાંઢા પાલટી છે અહીંયા, એવું છે બધું. તો બાકી તો હવે તો અહીંયા અહીંયા રોકાવાના છે યાર.
Day two.
ને આપણે ઉઠીને થઈ ગયા છીએ મસ્ત રેડીને. છોકરા હતા ને બધા વી ગયા છે લાઇબ્રેરીએ ભણવા, ને આ ભાઈને જવાનું છે નોકરીએ, પણ વાર છે હજી. હે તો નાસ્તો કરવા જવાને કે કેમ કે હે ને આ ભાઈને ચા બનાવતા તો બળ પડશે, એટલે આપણે રસ્તામાં નાસ્તો કરતા જઈએ.
હલો ભાઈ, દેવ નાસ્તો કરીએ ચા પી.
અને આજ જવાનું છે ઘેરે ભાઈ, કેટલા દિવસ પછી.
તળાજા ટાટા મહુવા ગોંડલ.
હાલે ભાઈ આવજે.
Bye bye.
સવારે દસ વાગે બેઠો તો હું બસમાં, અત્યારે વાગી જશે એક ને હે ને મારા પપ્પાનો ફોન આવ્યો ને મેં કીધું તો મેં કીધું કંઈક જવાનું છે, મારી રીતે પૂગી જાય એમ. હવે આ ગાડી તો છે નહીં, આ ભાઈ છે ને ભેગા થઈ ગયા છે. આ ભાઈ હારે હારે વિયો જાવ રસ્તે સુધી મૂકી જાય મને. એટલે મિત્ર મૂકી જાય અહીં સુધી ને ઘેરે પૂગી જાય. ઘેરે જ બધું નવીન નવીન થઈ ગયું. વાહ, ખેતર ખાલી ખાલી. શું કરે છે પાલટી?
રામ ને જય ભોળાનાથ ભાઈ, જય માતાજી.
વાહ, રસકો કરવાનો છે આમાં.
રજકો કરવો હે ને ડુંગળી ખાવાની ઈ કરવી દઈ તકલીફ ગોતી
રીંગણી ને એવું કાઢી નાખ્યું છે, થોડીક ડુંગળી કરવાની ખાવા પૂરતી.
ખાવા પૂરતી.
હો હો હો, હા કેમ ઊભા થઈ ગયા બધા? હો હો કીધું દી.
તું કેદું નો વયો ગયો હોય ને તી.
હે કેદુનો ભાઈ નથી ને એટલે કાબા કેટલા જમણ થઈ ગયા?
તો પંદર દી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ના મારા પંદર દી લાલો ઘેર આવ્યો. માલે આંધળા થઈ ગયા ને અમે આંધળા થઈ ગયા. માં
પંદર દી થઈ ગયા, પંદર દી. આશુબેન ક્યાં આવી ગયા?
આશી બેન ડોપ લેવા ગયા, ડુંગળી ઝીણી
શેનો રોગ છે? ઝીણી ડુંગળી સોંપવાની.
સોપાન ખાવા થઈને આપણે બાર મહિને.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું મને. ફેમિલી ઠેલામાં વજન ભાઈ એટલું છે ને, ઘડીક પહેરીને તો ખંભા દુખવા માંડે. અત્યારે બધા ખેતરમાં છે તો હું એ ખેતરમાં જાઉં છું. ગાડી ઘેરે ઉપડી.
હા ભાઈ, આમ જો ઓલો બાસ્કુલ આવી રોપ નો ઠેલ્યું.
વાહ હા હા વાહ વાહ,
એ આવો આવો.
આવ્યા.
હા તો અહીંયા કામ જ છે, ભઈ આવો.
હે શું કામ છે?
અહીંયા કામ જ છે,
હે
કામ લાટ છે.
ઘઉં સોંપવાના છે? ઘઉં સોંપાવા
ગૌ ગૌ ની બધાને જય માતાજી, જય માં મંગલ. લહણ સોપન છે, ડુંગળી સોપન હે, પછી રસકો સાટવાન છે, ડોડા સોપવાના હે, લાટ કામ છે.
એવું હે?
તો
આ ભાઈ એક કેરો કેમ કરે?
એ લહણ સોપન હે એક પેરામાં.
એક કેરામાં એટલું ખૂટશે નહીં. તો આમાં તો ભાઈ બધું થાય રસકો ને એવું. થાંભલો આવી ગયો એમ ને પપ્પા?
થાંભલો ઢળી આવ્યા.
કેદી આવશે હવે ફિટ કરવા એનું કઈ નક્કી?
ઈ તો હવે દે દે આવે દે
હા તઈને આમ બે વર્ષ થયા એમને પીડ્યું થાય, એનું કઈ નક્કી ન હોય કેદી આવે.
કહેતા જ ખરા ઈ આવી જાય.
હાલો શું બન્યું છે આજ ખાવા?
એ ન્યુ યર હું બનાવ્યું
ભૂલાઈ ગયું આ શું.
હું થોડો ઘી આવવાનું મને
બાબા બનાવે તો ખબર હોય બાપાને.
મને મને ભૂલાઈ ગયું, હવાર મેં નહોતું ખાધું.
વાલના દાણા ને રીંગણાનું શાક, દહીં, ડુંગળી ને બધાય આવી ગયા જો ઘણા દિવસ પછી. વાહ વાહ,
બપોરા કરવા બેસી ગયો.
બપોર થઈ ગયા ભાઈ, સવા એક થઈ ગયા.
બપોરે પી ગયા.
પંદર દીએ ખાવા ભેગા બેઠા,
હે
પંદર જમણ થઈ ગયા ને.
પંદર દમણ થઈ ગયા.
હા જનક ને તો રહેવું છે, રહેવા નતું કે બે બે દાને તું ઘેરે આવતો ન હોય તો કામ
ના ના આવી આવ્યો નહીં. હા પા બે જ આવવાના નહીં, ઘેરે રહેવું જ ને હમણાં વરદી સુધી બહાર જ રહેવું મારે.
વાંધો નહીં. હાલો
વરસ દી સુધી
હમ
હા
ભાઈ એક એક દી વરસ દી નો થાય તું વરસ દી નું કેમ કે
મારે પણ હમણાં રહેવું બહાર, બધે ફરવું મારે. કેમ
બહુ કહેતો નહીં, નકર માં ખીજાઈ રહે.
ફરવા જવું જોવે ને. તમે તો આવો નહીં, તમને કેટલું કહું હું કહું પણ ત્યાં જાય નહીં. લઈ જાવ તો પછી કઈ મોટરમાં બેહો નહીં તમે.
આ તારા માલનું શું કરવું મારે?
આપણે વેચી દઈએ બધા.
તો ખાવા હું ભાઈ, ખાવા હું તમે માગ્યા ઘરની સહાય
હે હે
એમ એ દૂધ
નહીં મળે, દુકાનેલા પાઉસ લાવવા પડશે મારા બાપ.
હે
હમ
તો દૂધ, દહીં, સાય, ઘી.
એક ભેં રાખીએ આપણે,
એક ભેં એ અલગ દવાની હોય ને, મારે થોડી દવાની હોય
એક જ ભેંસ છે તે માં વગરનું દોવે કોણ?
માને દવાની, મારે માને હથવારો લેવાનો.
હારે લેતા જાવ ભેં.
તો થાય.
એ બધું ભાઈ અહીં શું કે ગામડામાં એવું હોય કે ઘરમાંથી કોઈ જ ફૂલ ફેમિલી તો બહાર નીકળી જ ન કે કેમ કે ગાય ને ભેંસ ને એવું હોય કોઈ જ ન નીકળે કે એ રીતનું જ થાય ને.
ખેતરે હોય ભાઈ, ગાવું હોય, ભેહું હોય, ખેતર હોય, મેકીને કેમ જાવું?
હે
ઘર તો એકલું રે, પણ ગાવું ને ભેહું ને ખેતરમાં કામ થોડું કાંઈ મેકીને જવાય.
ન થાય જ નહીં એમ.
મારલો રાખી તો ખાઈ હું આપણે,
હમ
હમ એ તમારી વાત બરોબર છે.
બરોબર ને?
એટલે જ છે ને હું અત્યારે બને ને એટલું ટ્રાવેલ કરું છું, કેમ કે મને મજા આવે ટ્રાવેલિંગ. પછી મને ખબર છે કે નહીં થાય મારથી એમ, એટલે જ અત્યારે હું ટ્રાવેલ કરું વધારે.
પછી રવાહે જ નહીં મારા બાપા, બાપા સીતારામ રવાહે જ નહીં.
તમે તો એ વૈયા જાઓ, તમે પરિક્રમમાં વૈયા.
તે હું તો વ્યો મૂકીને હવે શું છે, છોકરો એક પરણી ગયો, પછી છોકરા હોય પછી વાંધો નહીં.
અમે મા દીકરી રહી. આ તો જનકભાઈ ને મારા બાપા ને બધે ફરવા વૈયા નહીં, તો એ મા દીકરી ઘેર હોય.
એ તો ખબર જ હતી ને પરિક્રમા હું જવાનો જ હતો.
તમારા બાપ દીકરાને ઘેર રહેવાના, મારા મા દીકરી દાન.
હવે જાવ ઉપડો.
હવે ખાઈ લો, મને ભૂખ લાગી છે. બપોરે જમીન હુઈ ગયો ને તે અત્યારે ઊભું થવાનું છે, હાથ કીરો મને ત્યારે. અત્યારમાં પાછું જમવાનું બની ગયું છે, સોળ દાણાનું છોળનું શાક. બધા જો પાછા બે જશે જમવા. ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. બધા સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.